આ છે રાજકોટની રવિવારી બજાર, જ્યાં મળે છે રોજિંદા જીવન માટે ઉપયોગી નવી અને જૂની વસ્તુઓ, જેમ કે કપડાં, સાયકલ, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક્સ અને એવી એન્ટિક વસ્તુઓ જે જોઈને તમને નોસ્ટાલ્જિયા થશે. એવું લાગે કે આ બજાર નહીં, જાણે યાદોનો ખજાનો હોય.
हद से भी ज्यादा तुम किसी से प्यार नहीं करना।
આ બજાર લગભગ છેલ્લા ચાલીસ વર્ષથી ભરાય છે. દર રવિવારે રાજકોટ અને આજુબાજુના શહેરો અને ગામડાઓના બે હજારથી વધુ વેપારીઓ તેમની વસ્તુઓ વેચવા માટે આવે છે.
ઉડે તો આ, નકર બાવળિયામાં ઘા. ખાલી ચારસો રૂપિયા.
આવી જાઓ ભાઈ, દોઢસો માં જોડી.
અને એ જ દિવસે મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે પણ ઉમટી પડે છે.
સાડા ચાર હજાર રૂપિયા કીધા હતા, બત્રીસો દીધા.
એટલે નવી જ લાગે આ તો.
નવી જ છે.
અને આવી જ ભીડભાડ વચ્ચે આ બજારનું માત્ર ચાર રવિવારનું ટર્નઓવર કરોડોમાં થાય છે.
રવિવાર સિવાય તમે શું કામ કરો બીજું?
કાંઈ નહીં.
રવિવારનો ધંધો ખાલી.
અમને કોમેન્ટ કરીને જણાવો કે શું તમે ક્યારેય Ravivari Bazar ગયા છો? અને રાજકોટના અવનવા વિડીયો જોવા માટે Rajkot Vlogsને ફોલો કરો.
जब करम होता है, हालात बदल जा।